આણંદ ખાતે સરોવર ગ્રુપ દ્વારા 14માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. સમૂહ લગ્નમાં છોકરી તરફથી કોઈપણ પ્રકારની ફી આયોજક દ્વારા લેવામાં આવી નથી. આ સમૂહ લગ્નમાં મહેમાન તરીકે હજરત સબીર હુસેન કાદરી, ગુલામ રસુલ એસ ઉર્ફે જલાલી બાવા કરંટવાળા, સરોવર ગ્રુપના પ્રમુખ યાવર હુસેન ઠાકોર, અયુબભાઈ પઠાણ, સલીમભાઈ મલેક કેજીએનવાળા, સાબુદ્દીનભાઈ સાજિદભાઈ, આણંદ નગરપાલિકા કાઉન્સિલર કાશ્મીરાબેન વોરા, વિપક્ષ નેતા ડોક્ટર જાવેદ, વોર્ડ નંબર 5 અને વોર્ડ નંબર 4ના કાઉન્સિલર તથા પઠાણ કોંગ્રેસ દંડક, પૂર્વ નગરપાલિકા એન્જિનિયર સાદિક અલી સૈયદ એ હાજરી આપી વરવધુને આશીર્વાદ આપ્યા હતા. સંસ્થા દ્વારા ઘર વપરાશની તમામ ચીજ વસ્તુઓ આપવામાં આવી હતી.
આપનો પરિચય?
મારું નામ યાવર હુસેન હાજી મુસ્તફામિયા ઠાકોર, સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ.
આ સમૂહ લગ્ન કેટલા ટાઈમથી આયોજન કરવામાં આવે છે?
આ સમૂહ લગ્ન 14 વર્ષથી આયોજન કરવામાં આવે છે.
આ હરેક નાત માટે હોય છે, ખાલી ઓનલી ફોર મુસ્લિમ માટે?
આ દરેક નાત માટે, સુન્ની મુસ્લિમના દરેક નાત માટે છે.